તો રાહુલ ગાંધી વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર ભૂપત ભાયાણીને નોટિસ આપવામાં આવી. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીએ ભાયાણીને નોટિસ આપી આ અંગે ખુલાસો પણ માંગ્યો છે. રાહુલ ગાંધી વિશેની ટિપ્પણીને લઈ ચૂંટણી પંચે ખુલાસો માંગ્યો અને આ ખુલાસામાં સંતોષકારક જવાબ નહીં જણાય તો કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. માણાવદરની સભામાં ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી વિશે ટિપ્પણી કરી હતી. હવે આ જ વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને તેમની સામે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને તેમની પાસેથી ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. તો માણાવદરની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ દરમિયાન ભૂપત ભાયાણીએ અહીં સભા સંબોધી હતી અને રાહુલ ગાંધી પર વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. હવે આ ટિપ્પણીની નોંધ લેવામાં આવી છે. રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારીએ ભૂપત ભાયાણીને નોટિસ આપી જવાબ માંગ્યો છે. તો આવો સાંભળી લઈએ કે આખરે ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને લઈ શું વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું.
આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક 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 વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું ગમે કે બીજી કુંડીએ આપણો સિંહ.
તો આ પ્રકારની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ હવે નોટિસ માંગી ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. જો કે આ પહેલા આપને પણ જણાવી દઈએ કે તેમણે એમ પણ કહ્યું હતું કે વાણીની સ્વતંત્રતા છે. આ નિવેદન બાદ વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, હવે આ વિવાદાસ્પદ ટિપ્પણી, નોટિસ આપવામાં આવી છે, ક્યાં સુધીમાં આ અંગે ખુલાસો આપવાનો રહેશે?
જી, જે પ્રકારે ભૂપત ભાયાણીએ આ પ્રકારની જે નિવેદન કર્યું હતું તે નિવેદનને લઈને મુખ્ય ચૂંટણી અધિકારીએ તેમનો ખુલાસો, એટલે કે તેમને નોટિસ આપી છે, તેમનો ખુલાસો માંગવામાં આવ્યો છે અને આ ખુલાસાને આધારે જો યોગ્યતા નહીં જણાય તો તેની સામે જે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં જરૂરી હશે તે કરવામાં આવશે. તેમના દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તે અયોગ્ય છે, તેવું ના બોલવું જોઈએ તેવું ચૂંટણી કમિશનનું માનવું છે અને તેને લઈને તેમને જવાબ માંગવામાં આવ્યો છે. આગા જે પ્રકારના નિવેદનો થઈ રહ્યા છે તેને લઈને ચૂંટણી પંચ જે છે તે એક્શનમાં આવ્યું છે અને આવા નિવેદનોને અટકાવી અને ફ્રી એન્ડ ફેર, એટલે કે શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટેના પ્રયાસો જે છે તે ચૂંટણી પંચ કરી રહ્યું છે. જી.
તો હવે વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ આ નોટિસ આપવામાં આવી છે.